હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફટાફટ બની જાય એવા એકદમ ચટપટા તળેલા મસાલાવાળા મરચાં બનાવીશું. જે તળેલા મસાલાવાળા મરચાં આપણે બનાવવાના છીએ ને તે મરચાં આપણે લઈશું ઘરના ગાર્ડનમાંથી. તો અહીંયા ગાર્ડનમાં આપણે મરચી વાવી હતી તો તેમાં મસ્ત મોટી મોટી સાઇઝના મરચાં આવી રહ્યા છે અને આ મરચાં આપણે ભોલરિયા કહીએ તે મરચાં છે. એટલે મરચાં એટલા વધારે તીખા પણ નથી હોતા, એટલે ખાવાની બહુ જ મજા આવે. તો આપણે જેટલા મરચાં જોઈએ એટલા ગાર્ડનમાંથી લઈ લઈએ. તો ઘરના ગાર્ડનમાંથી આપણે ભોલરિયા મરચાં, લાઇટ ગ્રીન કલરના અને લાલ કલરના ત્રણેય ટાઈપના મરચાં આપણે લઈ લીધેલા. તો જેટલા સંભારિયા મરચાં બનાવવાના છે એટલા મરચાંને આપણે ધોઈ પણ લીધેલા. હવે આ મરચાંને આપણે નેપકિનથી લૂસી લઈશું. તો મરચાંને આપણે લૂસી લીધેલા. હવે આ મરચાંને કટ કરવા માટે તમે ગોળ સ્લાઇસમાં પણ કટ કરી શકો, લાંબી પતલી ચીરીઓમાં પણ કટ કરી શકો અને ન કટ કરવા હોય તો વચ્ચે એક કટ લગાવીને તમે આખા પણ રાખી શકો. પણ આપણે આ મરચાંને પતલી અને લાંબી ચીરીઓમાં કટ કરી લઈશું. તો આવી રીતના આપણે મરચાંને કટ કરી લઈએ. તો મારે જેટલા તળેલા મરચાં બનાવવાના હતા એટલા મેં મરચાંને કટ કરી લીધેલા. તો મરચાં પણ કટ થઈ ગયેલા. હવે તળેલા મરચાં બનાવવા માટે ગેસની ઉપર મૂકીશું કઢાઈ અને કઢાઈમાં 2 થી 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે સૌથી પહેલાં મરચાંને નાખવાના અને જ્યારે મરચાં આપણે નાખીએ ત્યારે તેલ એકદમ હાઈ ગરમ હોવું જોઈએ, એનાથી ફટાફટ આપણા મરચાં તળાઈ જશે. તો જ્યારે આપણે કઢાઈમાં મરચાં નાખીએ ત્યારે ઢાંકણ સાથે જ રાખવાનું, મતલબ મરચાં ફટાફટ નાખીને ઢાંકણ બંધ કરી દેવાનું, એટલે તેલના છાંટા હાથમાં પણ નહીં લાગે અને ગેસ પણ ખરાબ નહીં થાય. તો આવી રીતના થોડીક વાર ઢાંકણ રાખીને આપણે કઢાઈને હલાવવાની, એટલે ઉપર નીચે મરચાં થઈ જશે. હવે આપણે ઢાંકણ લઈને આ મરચાંને સરસ રીતે તળી લઈએ.
તો અહીંયા આપણા મરચાં સતળાઈ ગયેલા. હવે ઉપરથી નાખીશું સ્વાદ મુજબ મીઠું, હાફ ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર નાખીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને અડધીથી પોણી ચમચી જેટલો આપણે આમચૂર પાવડર નાખીશું. આમચૂર પાવડર નાખવાથી મરચાંનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો એકદમ સાદા સિમ્પલ આપણે મસાલા નાખેલા, પણ આ મસાલાવાળા મરચાં એટલા સરસ લાગે છે કે તમે એક વખત બનાવશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે. મસાલા નાખીને મરચાંને આપણે સરસ રીતે મિક્સ કરી લીધેલા. હવે આપણે આ મરચાંને એક પ્લેટમાં લઈ લઈએ. તો તળેલા મરચાં ખીચડી, કઢી, રોટલી, ભાખરી, પરાઠા બધાની સાથે બહુ જ સરસ લાગશે. એકવાર જરૂરથી બનાવજો. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.